નાની મોટી રકઝક પણ થઈ. સ્વાભાવિકપણે કોક રિસાતું હોય, પહેલા તો એ ડખો શું હતો?
પટેલ ભાઈ ભાઈને મારે એમ કે જેને સમાજે જીરોમાંથી હીરો બનાવ્યો. માણસને ખબર નથી કે આ સમાજ તને હીરો બનાવી શકે તો જીરો પણ બનાવી શકે. એ સમાજના ચિંતનની બેઠક હોય અને એમાં તમે છીછરા વેળા કરો.
કોણ
જયેશભાઈની પાછળ પણ એક માણસ છે.
એ કોણ છે માણસ, જો નામ લઈ શકતા હોય?
કોને સત્તા ભોગવી, કોણ સત્તાધારી પાર્ટીનો પાર્ટ બન્યો અને એનું પરિણામ એને બે હજાર સિત્તાવીસના એન્ડમાં મળી જવાનું છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room. મારી સાથે સ્ક્રીન પર Manoj Panara દેખાઈ રહ્યા છે. આમ તો મોરબીથી લાઈવ જોડાતો હોય પણ આજ ફેસ ટુ ફેસ gandhinagar ખાતે બેઠા છીએ. મનોજભાઈ, પહેલા તો સ્વાગત છે Newz Room પર આપનું.
Thank you.
મનોજભાઈ, આજની ચિંતન શિબિર અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી, નાની મોટી રકઝક પણ થઈ. સ્વાભાવિકપણે એક પ્રસંગ હોય તો એક કોક રિસાતું હોય, પહેલા તો એ ડખો શું હતો?
હા, જ્યારે આમ આ વાત ઊભી થઈ ને એ પહેલા જ અમારા કન્વીનર છે ગોધરાના નીરવ પટેલ, એમણે કીધું કે પટેલ ભાઈ ભાઈને મારે એમ, ત્યાં કહેવત છે.
હમ હમ
તો આ જ વાત એ વીસ મિનિટ પછી જ સાબિત કરી દીધી. અમુક મિત્રોએ કોઈના કહેવાથી ત્યાં આવીને આમંત્રણ અમને કેમ નથી આપ્યું અથવા તો આમને કેમ નથી આપ્યું, એમનું આંદોલનમાં યોગદાન ખૂબ છે, આવો એક વિષય ઊભો કર્યો. ત્યારે મેં જ મારા જ હાથમાં મેં કીધું, મેં જ કીધું કે આમાં કોઈને આમંત્રણ આપવામાં નથી આવ્યું. આ માત્ર ને માત્ર સામૂહિક રીતે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને બધાને બોલાવવામાં આવ્યા છે અને સ્વયંભૂ જેને સમાજનું કામ કરવું છે, જેને સમાજની ચિંતા છે, એવા લોકો અહીંયા પધાર્યા છે. માત્ર પાસ નહીં, એસપીજીના મિત્રો, કોંગ્રેસના મિત્રો, ભાજપના મિત્રો, આમ આદમી પાર્ટીના મિત્રો, આ બધા જ પાટીદાર સમાજના જે દીકરાઓ છે અથવા તો પાટીદાર સમાજના દીકરા નથી એવા પણ પાટીદારોની જે વાત સાચી લાગે છે એવા મિત્રો પણ અહીંયા બેઠા હતા, એને મેં જોયા છે.
હમ હમ
તો કહેવાનો મારો મતલબ, આ કોઈ કોઈના મેરેજ કે કોઈના પ્રસંગનું કાર્ડ લખીને બોલાવવામાં આવેલા લોકો નહોતા. આ સમાજનું જેને ચિંતા છે, મનન કરવું છે ને આગામી દિવસોમાં જે સમાજને પીડા છે એ પીડામાં સમાજને મદદ કેમ રૂપ થવાય એના માટેની આ મિટિંગ હતી.
હમ હમ હમ
પરંતુ આ એક એવા માણસે કૃત્ય કર્યું એનું મને દુઃખ છે કે જેને સમાજે જીરોમાંથી હીરો બનાવ્યો, જેને સમાજે એની અપેક્ષા કરતા ખૂબ જાજુ આપ્યું અને સમાજે
હમ હમ હમ
એમની અપેક્ષા કરતા તો જાજુ નહીં, પણ કદાચ એને સપનામાં પણ વિચાર્યું નહીં હોય એટલું સમાજ એને આપ્યું.
હમ હમ હમ
એ માણસ આજે એમના માણસો દ્વારા અહીંયા આવીને છમકલું કરાવે. મિટિંગ ખૂબ સારી ચાલતી હતી. આપણે ત્યાં કહેવત છે ને, બહુ કોઈ રૂપાળું બાળક હોય તો એની માં એને ટીલું કરી દે કાળું આંજણનું, કેમ કે કોઈની નજર ના લાગે.
હમ
એમ અમારી ખૂબ સારી મિટિંગ ચાલતી હતી. એમાં અમુક આ મિત્રો આવી અને એને કાળું ટીલું લગાડ્યું, એટલે ખૂબ સારી મિટિંગને કોઈની નજર ના લાગે.
હમ
એટલે અમને વિશ્વાસ આવી ગયો છે કે અમારી આગામા આગામી જે કાર્યક્રમો છે ખૂબ સારા રહેવાના છે. પરંતુ દુઃખ એ વાતનું છે કે જેને સમાજે આપ્યું અને જીરોમાંથી હીરો બનાવ્યો, એ માણસ માણસો મોકલીને સમાજના હિતના ચિંતનની બેઠક, સમાજને કંઈક જે પીડા છે એમાં કેમ મદદરૂપ થઈ શકે એની બેઠક,
હમ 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 હમ
અને છેવાડાના પાટીદારોને ફાયદો થાય એનું ચિંતન મનન જ્યારે ગુજરાતભરના તાલુકા, જિલ્લાઓ અને ગામડામાંથી આવીને કાર્યકર્તાઓ કરતા હોય, એવા સમયે અહીંયા ડખો કરાવવો અને વાદ વિવાદ ઊભો કરાવવો, એ માણસને ખબર નથી કે આ સમાજ તને હીરો બનાવી શકે તો ઝીરો પણ બનાવી શકે, અને એનું પરિણામ એને બે હજાર સિત્તાવીસના એન્ડમાં મળી જવાનું છે.
હમ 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 હમ
કુદરત કોઈને છોડતો નથી.
હમ
સમાજ એ ભગવાન છે બધાનો, એ કોઈ પણ સમાજ હોય, પોતપોતાનો સમાજ પોતા માટે ભગવાન હોય છે.
હમ
અને તમે તમારા ભગવાનને, તમને જેને સમાજે શૂન્યમાંથી સર્જન કરી દીધું, એ સમાજના ચિંતનની બેઠક હોય અને એમાં તમે છીછરાવેળા કરો, એમાં તમે વિરોધાભાસ ઊભો કરો અને એમાં તમે તમારા માણસો મોકલીને ડખો ઊભો કરાવો, આ કતઈ ચલાવી ન લેવાય.
હમ
સમાજ આ બધું જોઈ રહ્યો છે અને એનું પરિણામ પણ એને આવતા દિવસોમાં ભોગવવાનો રહેશે અને એની તૈયારી પણ એને રાખવી પડશે.
પણ શું કામ? કારણ કે વ્યક્તિ જે જે ડખો કર્યો એ જ્યારે બહાર આવતા હતા ત્યારે અમે મેં પૂછ્યું એમ કે શું થયું છે, શું થયું છે, તો સીધો મને એવો જવાબ મળ્યો કે ભાઈ અમારા પરિવારની વાત છે, અમારા પરિવારની વાત કે બહાર ન જવી જોઈએ. તો પછી આ તો બધામાં બહાર વહી ગઈ, અહીંયા તો પરિવારના બીજા લોકો હતા ઘણા બધા.
જે મિત્રો અહીંયા બોલતા હતા અથવા તો ઊભા થઈને બહાર નીકળ્યા એ અમારા સાથી મિત્રો છે, એમનો કોઈ જ વાંક નથી, એમનું અમને વિરોધ પણ નથી.
હમ હમ હમ
પડદા પાછળનો ખેલાડી છેલ્લા બે ત્રણ દિવસથી આ મિટિંગ થઈ ત્યારથી આ મિટિંગ સફળ ન થાય મારા વગર, મારું જ નેતૃત્વ, હું જ કંઈક છું, આઈ એમ સમથિંગ,
હમ હમ હમ
એવું જે વિચારે છે કે હવે આ લોકો ભેગા થઈને વધારે કઈ સમાજને બીજું અપાવશે તો મને એમ કે હું આ આ સમાજનો જે એક સમયનો હીરો હતો એ હું ભૂસાઈ જઈશ અને બીજા કોઈ લોકો આની લીડરશીપ લે એને ગમી નથી.
હમ હમ
એટલે સામૂહિક લીડરશીપની જે અમારી અત્યારે વાત હતી કે બધા જ સાથે મળીને કરીએ એની જે વાત હતી, એની જગ્યાએ એ માણસે, એ અમારા સાથીદારે જે પ્રકારની નિમ્ન કક્ષાનું આ મિટિંગની અંદર કૃત્ય કરાવ્યું છે એ ખૂબ નિંદનીય છે, ખૂબ વખોડવા લાયક છે.
હમ હમ હમ
અને એનો જવાબ આ પાસ સમિતિ, એસપીજીના મિત્રોને, સમાજના મિત્રોને તો દુઃખ લાગ્યું જ છે, અહીંયા હતા એને, પણ સમાજને દુઃખ લાગ્યું છે, એટલે એનો જવાબ એને આવતા દિવસોમાં મળવાનો છે,
આવનારી મિટિંગો પણ હવે થવાની, આવનારી શિબિરો પણ હવે થવાની છે, એને લઈને કેટલી તાકેદારી રૂપ, કારણ કે અવારનવાર આવું તો થવાનું જ છે.
થવાની છે. નહીં, સ્વાભાવિક છે, આ સમાજ છે આવડો મોટો, અમે ઓપન આમંત્રણ આપીએ છીએ, કોઈને કાર્ડ કંકોત્રી કે ટેલિફોનથી આમંત્રણ આપતા જ નથી.
હમ
તો બની શકે એમાં કે કોઈ આવી અને કોઈનું દિલ દુભાણું હોય અથવા તો કોઈને પીડા હોય અને એની કહેવાની કદાચ રીત સાચી હોય.
હમ
અમારા મિત્ર બીજા છે હાર્દિકભાઈ પાટણથી, એમની સાચી પીડા હતી અને એને ઊભા થઈને રજૂ કરી અને અમે બધાએ સાંભળીને એ પીડા દૂર કરવાનું અમે એમને પ્રોમિસ આપ્યું છે. એટલે આવી રીતે વાત સાચી કરે તો અમારે સ્વીકારવાની હોય, પરંતુ આ વ્યક્તિને પર્ટિક્યુલર તમે આવે આમંત્રણ કેમ નથી આપ્યું, તો એમને ખબર છે કે આ કોઈ કાર્ડ કંકોત્રી લખેલી જાહેર કાર્યક્રમ છે, જાહેર આમંત્રણ છે, પરંતુ એમને સ્પેશિયલ કોઈ વ્યક્તિ બ્રીફિંગ કરીને, કદાચ એ ભાઈને નહીં ખબર હોય કે એમની પડદાની પાછળ બીજું નહીં ત્રીજું કોઈ છે, એ એ મિત્રો અમારા છે એને નહીં, પણ એમની પાછળનો જે પાછળ માણસ છે, જયેશભાઈની પાછળ પણ એક માણસ છે, હા, આ માણસે આખે આખું સ્ટન્ટ ઊભું કરાવ્યું હતું.
હમ હમ જાહેર કાર્યક્રમ તો હતો ને. હમ એટલે તમે એવું માનો છો કે દુખે છે પેટમાં ને કૂટે છે માઠું? હમ હમ કોણ એવું? હમ કોણ છે માણસ, જો નામ લઈ શકતા હો તો?
નામ લેવાનું કોઈ જરૂર નથી, કદાચ તમારા સિવાય ગુજરાતના તમામ આંદોલનકારીઓ પાટીદાર સમાજના મિત્રો સમજી ગયા છે કે આંદોલન પહેલા જે કોણ ઝીરો હતો અને આંદોલનમાં કોણ હીરો બન્યું, કોને સત્તા ભોગવી, કોણ સત્તાધારી પાર્ટીનો પાર્ટ બન્યો.
હમ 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 હમ
આમાં એને જ પેટમાં દુખ્યું કે મારા વગર આ લોકો પાછી નવી માંગણીઓ મૂકીને સરકાર પાસે મનાવી લે તો હું તો ઝીરો થઈ જાઉં, હું તો પૂરો થઈ જાઉં, આવી એની પેટમાં ચૂકો ઉપડતી હશે.
હમ
પરંતુ અહીંયા કોઈને ના નહોતી.
હમ
અહીંયા ભાજપના મિત્રો વરુણ પટેલ, ચિરાગ પટેલ બધા જ હતા, આમ આદમીના રેશમાબેન મહિલા પ્રમુખ અહીંયા હાજર હતા, કોંગ્રેસના તો ધારાસભ્ય કિરીટ પટેલ, લલિત વસોયા, લલિત કગથરા હાજર હતા.
હમ હમ
અહીંયા કોઈને બેન નહોતો. અહીંયા એસપીજી પાસ, બીજી સંસ્થા, સામાજિક કાર્યકર્તાઓ બધા જ હાજર હતા.
હમ હમ
અન્ય જ્ઞાતિના જે મિત્રો એવું ઈચ્છે છે કે આ આ વાત સાચી છે, અમારા મુદ્દાઓ, એ મિત્રો પણ આ મિટિંગમાં હતા.
હમ
તો કહેવાનો મારો મતલબ એ છે કે આ મિટિંગ જે છે એ કોઈને આમંત્રણ આપીને બોલાવેલા લોકો નહોતા.
હમ
આ ભૂતકાળમાં જેને લોહી પસીનો એક કરી અને નાનામાં નાની જેને મદદ કરી છે આંદોલનમાં, એવા તમામ મિત્રો ગુજરાતમાંથી આવેલા હતા.
હમ
એક માણસને પેટમાં દુખે છે કે હવે પછી પાટીદારો સંગઠિત ન થાય, આંદોલન કે આંદોલનના મિત્રો ક્યાંય આગળ ન વધે, એની પ્રગતિ ન થાય, અને હું અને હું અને હું, મારા સિવાય બીજું કોઈ નહીં, આવી જેની મોલી મુરાદ છે એ માણસ બેઠો બેઠો ષડયંત્ર કરી અને અમારી મિટિંગને કલંકિત કરવાનો પ્રયત્ન કર્યો છે.
હમ હમ હમ
એને પણ જવાબ સમાજ બે હજાર સિત્તાવીસની ચૂંટણીઓમાં મળી જવાનો છે.
મનોજભાઈ, એક છેલ્લો પ્રશ્ન.
આવનારા સમયમાં શું ખરેખર Patidar samaj અનેક મુદ્દાઓને લઈને સરકાર સામે ફરી બાયો ચડાવશે, મીટ માંડશે?
ના, હવે બાયો ચડાવવાની જરૂર નથી.
હમ
તમે છે ને ગામમાં કે એક નાના ટાઉનમાં કોઈ મોટો ગુંડો એને બે ચડાવી દો ને જાહેરમાં, પછી તમારે નાની નાની ગુંડીઓ હોય ને એને મારવાનો જવાની હોય, એ સમજી જાય કે જો આને આંટી જાય તો આ અમને તો સ્વાભાવિક છે.
હમ
અઘરામાં અઘરું અનામત આખા દેશમાં એ સળગતા પ્રશ્નો છે દરેક જ્ઞાતિઓ માટે.
હમ
એ ગુજરાતમાં ડબલ એન્જિનની સરકાર પાસેથી અમે છીનવીને લાવ્યા છે અમારી તાકાત ઉપરથી.
હમ
એ આખા સમાજની તાકાત હતી, એ અમને મળી ગયું હોય અમારી માંગણીના આધાર ઉપર, ભલે પાંચ વર્ષ લાગ્યા, લડ્યા, બધું સાચું, પણ મળી ગયું હોય તો હવે આ તો સર્વ સમાજને લાગુ પડતા પ્રશ્નો છે કે દીકરીઓ જે લવ મેરેજ કરીને વહી જાય છે, લુખ્ખા લફંગાઓ રોમિયાઓ જે પટાવીને દીકરીની જિંદગી બરબાદ કરે છે અને પછી એની મા બાપની પ્રોપર્ટીમાં ભાગ માગે છે આવા લુખ્ખાઓ, અથવા તો દીકરીને અધવચારે છોડી દે છે, એની જગ્યાએ દીકરીના મા બાપની સાઇન હોય અને અને એની ઉંમરમાં થોડો વધારો હોય તો પરિપક્વતા આવે.
હમ હમ હમ
સાથે અમારી માંગ એ છે કે એનું રજીસ્ટ્રેશન એને ગામમાં ગ્રામ પંચાયતમાં થાય અથવા તો તાલુકા લેવલે થાય, એથી આગળ નહીં.
હમ
તમારા ધ્યાનમાં મૂકી દઉં કે સૌરાષ્ટ્રમાં એવા ઘણા ગામડાઓના તલાટી મંત્રીઓ છે કે જે પૈસા લઈને પચીસ પચાસ હજાર લઈને રજીસ્ટર કરી દે મેરેજ, અને દીકરી ત્યાં ગઈ પણ ના હોય, આમ છતાં રજીસ્ટર મેરેજ થઈ જાય એના.
હમ હમ હમ
અને પચીસ પચાસ હજારની લાંચમાં કેટલી દીકરીઓની જિંદગી બરબાદ થાય છે. તો અમે કાયદામાં સુધારો માગીએ છીએ.
હમ
તો આ પાટીદાર સમાજનો થોડો પ્રશ્ન છે, આ તો દરેકના ઘરે દીકરીઓ છે ને કેના ઘરે ક્યારે કયો પ્રશ્ન આવીને ઊભો રહીએ એની કોઈ ગેરંટી ન હોય. એટલે આ સર્વ સમાજનો પ્રશ્ન છે. ગુંડાગીરી, લુખ્ખાગીરી, વ્યાજખોરી બંધ કરો એ પણ બધાનો છે. ઓનલાઈન ગેમિંગ, એમાં તમામ સમાજના યુવાનો ફસાય છે અને બરબાદ થાય છે. તો આ આજની જે હવે માંગણી છે એ માત્ર પાટીદાર સમાજ પૂરતી નથી, ગુજરાતના તમામ સમાજ, ગુજરાતના તમામ નાગરિકો માટેની આ લડાઈ છે અને એનું પ્રતિનિધિત્વ પાસના મિત્રો, આંદોલનકારીઓ અને અમારી ટીમ કરી રહી છે, એસપીજીના મિત્રો અમારી સાથે છે અને આગામી દિવસોમાં સમાજને વધુ સારું અને પજવતા જે પ્રશ્નો છે એનું સોલ્યુશન કેમ કરવું એના માટેની લડાઈ છે.
હમ જી મનોજભાઈ, ખૂબ ખૂબ આભાર વાત કરવા બદલ. તો આજની આ પાટીદાર સમાજની એક ચિંતન શિબિર અને દસ વર્ષ પહેલાનો જે માહોલ હતો અને જે ચહેરાઓ ત્યારે દેખાણા હતા એ જ ચહેરાઓ ફરી એકવાર આજે અહીંયા દેખાણા છે. ઉત્સાહ જોવા મળ્યો. નાની મોટી રકઝકો થતી હોય, એક કાર્યક્રમ કંઈક ભાઈ ઘરમાં એક નાનો પ્રસંગ હોય તો કંઈકનું કંઈક થતું હોય છે નાનું મોટું, પણ એ સમાધાન થઈ જતા હોય. પણ Manoj Panaraએ સૌથી મોટો ખુલાસો ન્યૂઝરૂમ પર કર્યો છે અને જે ચર્ચાઓ થઈ છે અંદર, જે વિવિધ મુદ્દાઓને લઈને જે વાત કરવામાં આવી છે તેને લઈને પણ ચર્ચા થઈ છે. સરકાર સુધી આ વાત પહોંચે છે અને જે માંગણીઓ છે એ સ્વીકારે છે કે કેમ એ તો ખબર નહીં, પણ આવનારા સમયમાં શું ખરેખર કંઈ મોટું થવા જઈ રહ્યું છે કે કેમ, તમને જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. મને આપો રજા, આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.